પીએમ મોદી આજે ગુજરાતમાં સાબરમતી ગાંધી આશ્રમના સ્મારકના માસ્ટર પ્લાનનો કરાવશે શુભારંભ. અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનને આપશે લીલી ઝંડી. પોખરણમાં આજે ત્રણેય સેનાનો યુદ્ધ અભ્યાસ, પ્રધાનમંત્રી રહેશે હાજર. રક્ષા ક્ષેત્રે આત્મનિર્ભરતાનું થશે પ્રદર્શન. આજે જાહેર થઈ શકે છે ભાજપની બીજી યાદી. સીઈસીની બેઠકમાં 100 નામો પર ચર્ચા. ગુજરાતની 7 બેઠકના ઉમેદવારોના નામ પર સહમતિ. કચ્છમાં ફરી એકવાર ચાલ્યું દાદાનું બુલડોઝર. અબડાસાના ભંગોરીવાડમાં ગેરકાયદે 2 દરગાહ પર ફરી વળ્યું બુલડોઝર. રાજકોટમાં કોર્પોરેટરના પતિઓના આવાસ કૌભાંડમાં અધિકારીઓના રિપોર્ટ બાદ થશે કાર્યવાહી. દેવુબેન જાદવ અને વજીબેન ગોલતરને કરવામાં આવી શકે છે suspend. Surat SMIMER hospital paperless system દર્દીઓ માટે બની માથાનો દુખાવો. ખામીઓ સર્જાતા ટોકન મશીન પર ખોખા મૂકવામાં આવ્યા, એલઈડી બંધ.